એક વખત બ્રહ્માજીએ કર્દમ ઋષિને વાત કરી કે કર્દમ ઋષિ, હવે તમે પણ સંસારને ચલાવો ને, આ સંસારને આગળ વધારો. કર્દમ ઋષિ કહે છે, બ્રહ્માજી, હું સંસારને ચલાવું, લગ્ન કરું એનો વાંધો નથી, પણ જો લગ્ન કરું અને મારે ત્યાં જેવો તેવો દીકરો થાય તો મારું દાંપત્ય જીવન સાવ વ્યર્થ ગણાય. મારે ત્યાં ભગવાન જેવો જો દીકરો થાય ને તો મારે લગ્ન કરવા છે, નહીં તો લગ્ન નથી કરવા. એટલે બ્રહ્મા કહે છે, કામ કરો, તમે ભગવાનની પ્રાર્થના કરો. ભગવાનની પ્રાર્થના કરશો ને ભગવાન જો પ્રસન્ન થાય તો કદાચ આ તમારો પ્રસ્તાવ એને કહેજો. એટલે એ સમયે બરાબર કર્દમ ઋષિ ભગવાનની આરાધના કરે, ભગવાનનું યજન કરે, ભગવાન પ્રસન્ન થયા, પ્રગટ થયા અને કર્દમ ઋષિને કહે છે, માગો કર્દમ ઋષિ, શું આપું તમને? ભગવાને માગવાનું કીધું, પણ ભગવાનને એમ તો ન કહેવાય કે તમે મારે ત્યાં દીકરા બનીને આવો. હવે જગતના બાપને એમ કેમ કેવું તમે દીકરા બનો મારા? પણ એ સમયે કર્દમ ઋષિએ જરા પોતાની બુદ્ધિનો વિચાર કરી અને વાક્યનો પ્રયોગ કર્યો છે, પ્રભુ, તમે જો ખરેખર મારા ઉપર રાજી થયા હો અને તમે મને કંઈક આપવા માંગતા હોય તો મારે એક જ વસ્તુ જોઈએ છે. મારી ઈચ્છા છે કે તમારા જેવો દીકરો મારે ત્યાં થાય. ભગવાન વિચારમાં પડી ગયા, મારા જેવું તો જગતમાં બીજું કોઈ છે જ નહીં. પણ કર્દમ ઋષિએ માગ્યું છે ને મેં કીધું છે કે તમે જે માગો એ આપીશ. એટલે ભગવાન બોલ્યા કે કઈ વાંધો નહીં કર્દમ ઋષિ, હું તમારે ત્યાં આ જગતમાં મારા જેવું બીજું કોઈ નથી તો હું સ્વયં તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાનને પછી યાદ આવ્યું, મારે દીકરો બનીને આવવું હોય તો કર્દમ ઋષિને લગ્ન કરવા પડે, મારે માં જોઈ તો હજી તો કર્દમ કુંવારા છે. એટલે ભગવાન કહે છે, કર્દમ, તમારા લગ્ન તો થયા નથી, પણ હું તમારે ત્યાં કેમ જન્મું? અને ત્યારે કર્દમ કહે છે, પ્રભુ, મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમારે જો જેમાંથી જન્મ લેવો છે એ કન્યાને મારી હારે પરણાવી દો અને પછી તમે જન્મ લ્યો. માગતા માણસને આવડવું જોઈએ. ભગવાન ઉપર બધી જવાબદારી નાખી કે દીકરો બનીને આવવાનું કામે તમારું અને મને પરણાવવાનું કામે તમારું. ભગવાન પાસે માગ્યું. ભગવાન કહે છે, તથાસ્તુ, સાંભળો કર્દમ, આજથી ત્રીજા દિવસના સૂર્ય ઉદયના સમયે તમારા આશ્રમમાં એક રથ આવશે અને એ રથની અંદર મનુ મહારાજ, શત્રુપા રાણી અને એની દીકરી દેવહૂતિ આ ત્રણેય આવશે. દેવહૂતિ જ્યારે તમારે ત્યાં આવે અને તમારી સાથે લગ્ન કરવાની વાત થાય તો તમે દેવહૂતિનો હાથ સ્વીકારજો, તમે એની સાથે પરણી જાજો અને તમારે ત્યાં હું દીકરો બનીને આવીશ. ભલે પ્રભુ. ભગવાન અંતર્ધ્યાન થયા. ત્રીજા દિવસનો સૂર્ય ઉદય થયો અને બરાબર ભગવાનના કહેવા મુજબ મનુ મહારાજ અને શત્રુપા રાણી બે આવ્યા છે. આવી અને કર્દમ ઋષિ સાથે એની પાસે ઊભા છે. કર્દમને ખબર પડી કે આ ત્રણ વ્યક્તિઓ આવ્યા, આના લગ્ન મારી સાથે કરાવવા આવ્યા છે, પણ લાવ જરાક પરીક્ષા કરી લઉં, કન્યા બરાબર છે ને? એટલે કર્દમ ઋષિએ પરીક્ષા કરી, ત્રણ આસન બિછાવ્યા છે. ત્રણ આસન પધરાવ્યા અને કહે છે કે આ પધારો એના ઉપર. મનુ મહારાજ અને શત્રુપા રાણી બેસી ગયા, દેવહૂતિ ન બેઠા. કારણ દેવહૂતિને ખબર છે કે મારા પિતાશ્રી મારું લગ્ન કરવા માટે અહીંયા આ ઋષિ પાસે સાથે આવ્યા છે અને આ ઋષિ મારા ભાવિ પતિ છે, તો મારે એની પાસે સેવા ન કરાવાય, મારે એની પાસે સેવા ન કરાવાય. એટલે એનું આપેલું આસન છે, એની માથે મારે ન બેસાય, જો બેસું તો પાપની અધિકારી બનું. અને બીજો વિચાર એ આવ્યો કે મારા ભાવિ પતિ છે, એણે મને આજ્ઞા કરી છે, જો એની આજ્ઞાનું ઉલ્લંઘન કરું તો પણ પાપ થાય, હવે શું કરું? એટલે દેવહૂતિએ વિચાર કર્યો, આસનની બાજુમાં નીચે બેસી ગયા અને પોતાનો જમણો હાથ એણે આસન ઉપર પધરાવ્યો. આ બાજુ કર્દમ સમજી ગયા પાત્ર બરાબર છે, પાત્ર બરાબર છે. મનુ મહારાજ વાત કરે છે, ઋષિવર, આ મારી દીકરી દેવહૂતિ છે અને અમે એના લગ્ન તમારી સાથે કરવા માટે આવ્યા છીએ, અમારે એની સાથે તમારા લગ્ન કરવાના છે. કર્દમ ઋષિ કહે છે, મનુ મહારાજ, તમારી દીકરીને પહેલા પૂછી જુઓ, કારણ કે એ રહી હશે રાજમહેલમાં, એણે કોઈ દિવસ ટાઢ, તડકો, વરસાદ, ભૂખ, તરસ આ કંઈ જ નહીં જોયું હોય. એને પેલા પૂછો, મારે રહેવાનું છે જંગલમાં, મારે આશ્રમમાં રહેવાનું, એટલે આશ્રમની અંદર તો ટાઢ, તડકો, ભૂખ, તરસ આ બધું સહન કરવું પડે. મનુ મહારાજે દેવહૂતિ સામે જોયું, દેવહૂતિ હા પાડે છે, પિતાશ્રી મને આ વાત મંજૂર છે, જો આવા ઋષિવર જેવા પતિ મળતા હોય તો. મનુ મહારાજ કહે છે, કર્દમ ઋષિ, મારી દીકરીને તમારી આ વાત મંજૂર છે. કર્દમ ઋષિ બીજો શરત રાખી, સાંભળો, તમારી દીકરીને કહી દો ને તમે પણ સાંભળી લો, મારે ત્યાં સંસારમાં એક દીકરો થશે એટલે હું સંસાર છોડીને જતો રહીશ, પછી હું સંસાર નહીં ભોગવું. પછી એમ ન કહેતા કે ઘર ચલાવવાની ત્રેવડ નહોતી તો ઘર માંડ્યું શું કામે. મનુ મહારાજે આ પ્રશ્નને લઈ દેવહૂતિ સામે નજર કરી, દેવહૂતિ સામે નજર કરી, દેવહૂતિ મૌન રહ્યા છે અને મૌનની પરિભાષા છે હા. એણે હા સ્વીકારી એટલે તરત જ ત્યાં આગળ લગ્ન થયા, ખૂબ દાયજો અપાયો અને એ દાયજો અપાયા બાદ એ દાયજાની અંદર મનુ મહારાજ અને શત્રુપા રાણીએ સુંદર મજાનો દાયજો એક વધારે આપ્યો છે અને એ દાયજો છે સંસ્કારનો દાયજો.
મહાપુરુષો કહે છે, તમારી દીકરીને જ્યારે સાસરે મોકલો ત્યારે તમારી જેટલી પણ પરિસ્થિતિ સારી હોય, જેટલું પણ તમારે એને કન્યાદાન દેવું હોય, દાયજો દેવો હોય એ આપજો, એને કરિયાવર કરી દેજો, પણ એ કરિયાવરમાં સંસ્કારનો દાયજો આપવાનું જરાય ન ભૂલતા તમે. કદાચ તમે બહુ વધારેમાં વધારે ગમે તેટલું આપશો, મોટી મોટી ગાડીઓ ભરીને તમે એને કદાચ દાયજો આપશો ને, પણ જો એ દાયજાની સાથે તમારો સંસ્કારનો દાયજો નહીં હોય તો તમારા દાયજાની કોઈ કિંમત એના સસરા પક્ષમાં નહીં થાય. કદાચ થોડોક દાયજો કરિયાવર ઓછો હશે, પણ તમારી દીકરી સંસ્કારી હશે તો એને ક્યારેય સાંભળવું નહીં પડે કે તું દાયજો, તું કરિયાવર નથી લાવી. માટે કહું છું કે દીકરીને જ્યારે સાસરે મોકલો ત્યારે તમે એને સંસ્કારનો દાયજો આપવાનું ન ભૂલશો. સંસ્કારનો દાયજો આપજો, એને કરિયાવર આપજો. દેવહૂતિના લગ્ન કરી અને સંસ્કારની વાતો કરી અને મનુ મહારાજ શતરૂપા રાણી ગયા છે. સમય વ્યતીત થયો, ઘણો સમય વ્યતીત ગયો, પોતાના પતિની સેવા કરે છે અને એ સમયે કર્દમ ઋષિ રાજી થયા અને કહે છે કે મનુપત્રી, માગો શું આપું તમને, હું તમારી સેવાથી બહુ પ્રસન્ન થયો છું. જ્યારે પતિ પોતાની પત્નીને આટલું કહે એટલે પત્ની એમ સમજે કે મારું જીવન આજે ધન્ય બન્યું, મારો પતિ મારાથી રાજી થયો. અને હંમેશા ભારત વર્ષની દરેક સ્ત્રીઓની બે જ ઝંખના હોય, એક સારો પતિ મળે અને એક સારો છોકરો મળે. આ બે ઝંખનાઓ દરેક સ્ત્રીઓની હોય છે સાહેબ. એ સમયે મનુ મહારાજ એમની દીકરી દેવહૂતિ ખૂબ રાજી થયા છે. ધીમે ધીમે સમય વ્યતીત થયો અને એ દાંપત્ય જીવનમાં 9 દીકરીઓનો જન્મ થયો છે. કર્દમ અને દેવહૂતિને ત્યાં 9 દીકરીઓ થઈ. આ 9 દીકરીઓ અને એના પછી દીકરો. જો આને ભૌતિકતાથી માત્ર કથાના રૂપમાં જોશો તો 9 દીકરીઓ જ દેખાશે, એક દીકરો દેખાશે. પણ જો આને આધ્યાત્મિક અર્થમાં જશો તો આ 9 દીકરીઓ એ 9 દીકરીઓ નહીં, નવધા ભક્તિ છે. 9 પ્રકારની ભક્તિ બતાવી. નવધા ભક્તિ કરી અને જીવનને વ્યતીત કરે છે અને એ નવધા ભક્તિના ફળ સ્વરૂપે જે દીકરો આવે એ ભગવાન સ્વરૂપ છે, તે ભગવાનનો અંશ છે, ભગવાન પોતે છે. નવધા ભક્તિ કરી, નવ દીકરીઓ થઈ, વળી દાંપત્ય જીવન આગળ ચાલ્યું અને એની અંદર એ દાંપત્ય જીવનમાં માતા દેવહૂતિના ઉદરમાંથી જાણે એક કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ માતા દેવહૂતિના ઉદરમાંથી ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી જય. ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે.
કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું, થોડો સમય વ્યતીત થયો અને એ સમયે ભગવાન પોતાના કર્દમ ઋષિ સંસારને છોડી અને તીર્થ ક્ષેત્રોમાં ચાલ્યા ગયા ભગવાનના યજ્ઞ માટે. અહીંયા આગળ મા અને દીકરો રહે છે, પણ ભગવાન અને ભક્તના સ્વરૂપમાં છે. ભગવાને પોતાની માતાને માધ્યમ બનાવી અને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો છે. માં, આ સંસારની અંદર તમે ક્યારેય મોહ ન પામશો, કારણ આ સંસાર ત્રેવડું બંધન છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એક દોરીથી બંધાયેલો માણસ ન છૂટી શકે, તો આ તો ત્રણ ત્રણ દોરડાઓથી બંધાયેલો માણસ છે, કેમ છૂટી શકે? આમાં પણ છૂટી શકાય, પણ જો માણસને એની પોતાની બુદ્ધિ હોય તો. કઈ રીતે? તો કહે છે કે જે માણસને બાંધ્યો છે એનામાં તાકાત હોય તો શરીરને ફૂલાવે અને બંધનો તોડી નાખે. બીજો કોઈક ભક્ત એવો હોય કે કદાચ બાંધ્યા હોય પણ પોતાના શરીરને સંકોચી લે એટલે એ બંધનો છૂટા પડી જાય. અને ત્રીજો માણસ, ત્રીજો પ્રકાર એવો છે જેણે બાંધ્યો છે એને પ્રસન્ન કરે અને એ પ્રસન્ન થાય એટલે એ સમયે એ ભગવાનને કે ભગવાન, તમે જે મને બાંધ્યો છે એ દોરડાથી તમે મને ખોલી નાખો. ભગવાન જ્યાં દોરડાને બંધનને કાપવા જાય ત્યારે ભગવાનનો ભક્ત ના પડે કે નહીં પ્રભુ, આ બંધન કાપતા નહીં હો, આને છોડજો. ભગવાન કહે છે, લા ભાઈ, હું આ દોરડાને કાપું કે હું આ દોરડાને છોડું, તારે તો છૂટવાથી કામ છે ને. ત્યારે ભગવાનનો ભક્ત કહે છે, નહીં પ્રભુ, આ દોરડા વ્યર્થ ન જવા જોઈએ, કારણ તમે મને છોડો ને પછી મારે એના એ જ દોરડાથી તમને બાંધવા છે ને જોવું છે તમે બંધાવ ત્યારે કેવા લાગો છો. આ ભગવાનનો ભક્ત છે, મારે જોવું છે તમે કેવા લાગો છો. માં, આ સંસારમાં મોહ ન પામશો. બીજી વાત, ભગવાનનું યજન કરજો. અને છેલ્લે માતા દેવહૂતિને કહે છે, માં, તમે સંતોનો સંગ કરજો, સંતોનો સંગ કરજો. આ શબ્દ સાંભળ્યા એટલે માતા દેવહૂતિએ પ્રશ્ન કર્યો, પ્રભુ, આ જગતમાં સંત કોને કહેવાય? સંત કોને કહેવો? અને ભગવાન કપિલ નારાયણ કહે છે, માં, જેની આંખમાં દયા ભરી છે, જેની આંખમાં કરુણા ભરી છે, જેની આંખમાં મમતા ભરી છે, દરેક જીવાત્મા પ્રત્યે દયાનો ભાવ છે, પ્રેમ છે, લાગણી છે, હૂંફ છે, જેનું જીવન પરોપકારી છે, એ આ જગતનો સાચો સાધુ છે, એને સંત કહેવા.
ઘરને મૂકીને વયા જાય એને માત્ર સંત ન કહેવાય. ભલે સંસારમાં રહે છતાં પણ જે પોતાના સ્વભાવથી જે માણસ સારો છે, સંત છે. અને હું તો કહું છું, ભગવા કપડાં પહેરવાથી સંત નહીં થવાય સાહેબ, સ્વભાવ સુધારવાથી સંત થવાશે. માટે તમારા સ્વભાવને સારો બનાવો, તમારા સ્વભાવને સંત જેવો સ્વભાવ બનાવો. કારણ સંત હંમેશા નિર્મળ હોય છે. એનામાં જરાય ઉગ્રતા, જેનામાં જરાય કટુતા, જરા દેશ, રાગ, ઈર્ષા, આ કશું નથી હોતું સાહેબ. એને તો બસ ભગવાનનું ભજન કરે અને બાકી જ્યાં થતી હોય ત્યાં સેવા કરે. એ ભગવાનના
સાગર જેવડા દિલડા જેના, નવક દિયે છલકા. સાગર જેવડા દિલડા જેના, નવક દિયે છલકા. ઝેરના ઘૂંટડાને જીરવી જાણે, ઝેરના ઘૂંટડાને જીરવી જાણે, તોય અમૃત સૌને પાય. સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીએ બીજાને પાય. એ સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીએ બીજાને પાય.
આ જગતનો સાચો સાધુ છે કે જે માણસને પોતાના અંદર દરેક જીવાત્મા પ્રત્યે ભાવ ભર્યો છે, લાગણી ભરી છે, કરુણા ભરી છે. અને એ માટે માં સંતોનો સંગ કરજો. જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે અને કહે છે કે માં, આ શરીરમાં તમે ક્યારેય મોહ ન પામશો. આ શરીરને માત્ર ઉપરથી સારા સારા આવા ચામડાના પડ ચડાવેલા છે એટલા માટે સારું દેખાય છે, બાકી અંદર તો માંસ અને રુધિર ભર્યા છે, હાડકાઓ ભર્યા છે. માટે તમે શરીરમાં ક્યારેય મોહ ન પામશો.
આ વાત બતાવી અને ભગવાન મા પાસેથી વિદાય લે છે. માને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કર્યો. કપિલ ગીતાનું ગાન કરવા માટે ભગવાન મા પાસેથી નીકળ્યા અને ભગવાન ત્યાંથી નીકળી અને સીધા જ જે જગ્યાએ ગંગાજી સાગરમાં ભળે છે એ જગ્યાએ આવી અને પોતાનો આશ્રમ બનાવીને ત્યાં કપિલ નારાયણ ભગવાન કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરે છે. ભગવાન ગયા એટલે માતા દેવહૂતિ ખૂબ રડ્યા છે. કોઈ એમ કહે છે કે આટલું જ્ઞાન આપ્યા પછી શા માટે રડવું જોઈએ? દીકરાના વિયોગમાં નહીં, ભગવાનના વિયોગમાં ભક્ત રડે છે. ભગવાનના વિયોગની અંદર એ રડે છે. આ બાજુ માતા દેવહૂતિ ભગવાને આપેલું જ્ઞાન છે એને ક્રિયા પ્રમાણેનું કર્મ બનાવી અને પોતાના યોગને લઈ અને સમયાંતરે પોતાના દેહનો ત્યાગ કર્યો. દેહનો ત્યાગ કર્યો અને જે જગ્યાએ માતાને મુક્તિ મળી, માતાને સિદ્ધિ મળી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપુર. ઊંઝાથી આપણે આગળ જઈએ એટલે પાટણ ગામ, અને પાટણમાં જે બિંદુ સરોવર છે એ બિંદુ સરોવરના કિનારે માતા દેવહૂતિને મુક્તિ મળી છે. એટલા માટેથી ભગવાન કપિલ નારાયણે માને મુક્તિ અપાવી અને માના વિયોગની અંદર જ્યારે આંખમાંથી અશ્રુબિંદ પડ્યું એટલે એનું નામ પડ્યું છે બિંદુ સરોવર. આજનો માણસ, આજનો દીકરો પણ યુવાન પોતાની માતાની મુક્તિ માટે સિદ્ધપુર જઈ અને માનું શ્રાદ્ધ કરે એટલે માને મુક્તિ મળે છે. અને બીજી વાત, પિતાશ્રીના શ્રાદ્ધ માટે બિહારમાં ગયાજી જવાનું, ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે એટલે પિતૃઓને મુક્તિ મળે છે. માતા દેવહૂતિને માધ્યમ બનાવીને ભગવાને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો અને અંતે ગંગા કિનારે ગયા. જ્યાં ગંગા અને સાગરનું મિલન થાય ત્યાં આગળ ભગવાન ગયા છે અને કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરે જીવાત્માના કલ્યાણ માટે. એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને વર્ણવી અને સુત નામના પુરાણી શૌનકાદિક ઋષિમુનિઓને મૈત્રેય મહારાજે વિદુરને બતાવી અને ત્રીજા સ્કંદની પૂર્ણાહુતિ કરી અને ચતુર્થ સ્કંદમાં પ્રવેશ કરાવતા મહર્ષિ વેદવ્યાસ બોલ્યા છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્ય ખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.